લોરિયાથી લીધી હતી, જેઠ મહિને લીધી હતી, ત્યારે 18 લીટર દૂધ હતું, તો હાલે 15 લીટર દૂધ છે.
વાહ, હા હા, અચ્છા, અત્યારે
હા, 6 મહિના લગભગ થવા આવ્યા છે, પણ પૂરા નથી થયા. 6 મહિના, 6 મહિના થવા આવ્યા છે લગભગ.
શું વાત છે, વાહ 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 વાહ. બધું તો બરાબર છે, પણ આ જે ગરીબાઈ છે ને, આ કોઈ પશુ જોવા નથી મળતું મિત્રો, કે ભાઈ શાંત પશુ આમ.
6 મહિનાની જાપણ છે, હજી 16 લીટર દૂધ છે.
વાહ,
પેલા 10 લીટર કરતી ટકે, 20 લીટર કરતી રોજ દાડાનું.
હા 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 હા. આનું દૂધ કેટલું ભૂરીનું?
એનું 16 લીટર દૂધ છે અત્યારે. બાખડી 6 મહિનાની છે, હા, 4 મહિને જાપણ છે.
16 લીટર. કેટલો પગાર કેટલો આવે છે મહિને?
6 લાખ.
હાલો, નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના દામા, ડીસા તાલુકો છે ને, દામાની અંદર બહુ મસ્ત બન્ની ભેંસો છે અને એક નથી, બે નથી, ચાર નથી, 10 નથી, 25 25 50 50 ભેંસો અહીંયા 100 100 ભેંસો સુધી જોવા મળશે અને બહુ સારી ભેંસો છે. અને હું ક્યાં આવ્યો છું, કઈ પાર્ટીથી આવ્યો છું એ એમના મોઢેથી સાંભળીશું, એમનો એકવાર એડ્રેસ જાણીશું અને આપણે એમના પાસે ઘણું બધું શીખવાનું છે. ઘણા બધા લોકો જે અહીંયા ડેરી ફાર્મ કરવા માટે મતલબ અમને ફોન કરતા હોય છે કે સર, બન્ની ભેંસમાં કેવું રહેશે, ભેંસોનું કેવું રહેશે, mahesani ભેંસમાં કરીએ તો કેવું રહેશે, ગાયમાં કેવું રહેશે. એમણે બહુ ક્યારથી તબેલો ચાલુ કર્યો છે અને બહુ સારું બ્રીડિંગ ઉપર પણ કામ કર્યું છે બહુ અલગ અલગ જગ્યાએથી. તમારે એ પણ શીખવાનું છે કે એમણે ભેંસો ક્યાંથી ખરીદી છે, કેવી રીતે ખરીદી છે, શું શું આ ડેરી ફાર્મ જે છે સફળ બનાવવા માટે એમને કેટલા કેટલા લોકો મદદરૂપ બન્યા છે અને આ લેવલ સુધી પહોંચ્યા છે, એમાં એમને કેટલો નફો રહેશે, ખરેખર આની અંદર કંઈક મળે છે કે નથી મળતું, એમણે મતલબ જે સ્ટ્રક્ચર ઉપર જે કરેલ છે, બહુ અલગ અલગ ખુલ્લા ખુલ્લા વાડા કરેલ છે, બધું જ તમને વ્યવસ્થિત બતાવીશ. તો પહેલા આપણે એમનું એકવાર નામ, વિગત બધું જાણી લઈએ અને પછી આપણે વિડીયોની શરૂઆત કરીએ. એકવાર મોહનભાઈ, તમારો એડ્રેસ આપી દો.
મારું નામ રબારી મોહનભાઈ હરિભાઈ, ગામ દોમા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
વાહ, નામ મોહન, બહુ સરસ સારું નામ છે મોહનભાઈ, બરાબર. હવે ખાલી એટલું આપણે દર્શક મિત્રોને તમે કહો કે આ ફાર્મ પેલી તમારી એજ કેટલી, ભણેલ કેટલા છો, પેલા શું કરતા હતા?
હું 10 ભણેલો,
બરાબર, પેલા શું કરતા હતા?
પેલા ભણતો ને પછી સીધા આમાં.
સીધા. મિત્રો, મોહનભાઈ છે, મિત્ર છે અમારા. હું પહેલી વખત મળ્યો છું, પણ અમારે વાત થાય ઘણી વખત, પણ મારા સર્કલ એમનું સર્કલ બધું એક છે કે બંનેની અંદર જઈએ એટલે એમનું નામ મળે. નાની ઉંમરની, કેટલી ઉંમર કેટલી તમારી?
મારી ઉંમર 39 વર્ષ.
બરાબર, દેખાતા નથી, 39 વર્ષના દેખાતા નથી, બરાબર, પણ છતાં એમણે મોટું નામ કમાવ્યું છે. આ પ્રોપર બનીની અંદર, કે આપણે ઘણી વખત ગમે ત્યાં જઈએ તો નામ એકવાર સાંભળવા મળે એવું. તો મોહનભાઈ, શરૂઆત ક્યાંથી કરી હતી ને આ ધંધાની અંદર?
શરૂઆતમાં અમે 15-20 નાના મોટી ભેંસો રાખતા જ હતા.
કે આજ નસલ રાખતા હતા? બની નસલ
ના, આપણે હોય ને ઓની નસલ પહેલા બની જ ટાઈપની રૂપાળી હતી.
બહુ સારી હતી.
હા, ઓની નસલ પહેલા રૂપાળી હતી.
સાચા સાચા.
મારા પપ્પા રાખતા કે નહીં, રૂપાળી ભેંસો હતી.
હા હા, મોહનભાઈએ બહુ સાચી વાત કરી. આપણી નસલ પેલા હતી રૂપાળી ભેંસો બની, આ બધું બની જ હતું.
આવીને આવી રૂપાળી હતી. ઠેઠનો રૂપનો શોખ અમને ખરો 25-30 વર્ષથી રૂપનો.
અચ્છા, રૂપ જુએ, બરાબર. પછી એના પછી કઈ રીતે તમે ધીમે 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 આટલું બધું?
પછી અમે માસ્તરની જવા મળ્યા, બેન માસ્તર નહીં એ રૂપાળી ભેંસો ભાળી કે આવી સિંગડીની બની કહેવાય, રૂપાળી કહેવાય.
રામસિંહ માસ્તર નહીં. હા
પરાગભાઈની ભેંસો, માસ્તરની ભેંસો કોક ટાઈમ લીધી.
હા હા હા.
પછી એમના ભેગા બની જવા મળ્યા. પછી બનીમાં સેધા થઈ ગયા, હવે બનીમાં જ લેવા મળ્યા.
માસ્તર તમને ખૂબ,
ના, માસ્તરની ભેંસો બધી જાણવા પડે ને કે આ રૂપાળી ભેંસ એવી કહેવાય, આવી કહેવાય, તેવી કહેવાય.
મતલબ એમના પાસેથી તમને, હું ઘણી વખત તમારા વિડીયોની અંદર કહેતો હતો, માસ્તર વિશે ઘણી વખત તમને કહેતો કે ભેંસોના બહુ પેલા આમ જોણકાર ને કીડા, એમના પાસે હેડતી ભેંસને કહી દે કે આ ભેંસ આટલું દૂધ હાલ છે આમ, અને એમના પાસે ભેંસો.
હા, માસ્ટર પાસે અનુભવ લીધો. શરૂઆતમાં 5 વર્ષ એમની પાસે લીધી.
હા હા હા
2008 થી કરીને 2012 સુધી, 13 સુધી એમની પાસે ખરીદ કરી હતી.
હા હા. અચ્છા, સરસ, વેરી ગુડ. હવે પછી તમે આ બધી ભેંસો લાયા, અમુક ઘરની ઉછેર કેટલી છે અને લાલ
ઘરની ઉછેર પેલી મકા છે પાડીઓ, મેં ઘરની ઉછેર પાડીઓ તૈયાર થાય વેચી મારા. હા, આપણે એવો બધો પ્રેશર રહ્યા કે નહીં, એટલે વેચી મારા ને આમ થોડીક બનીમાંથી રૂપાળી ભેંસ ગોતી લાવો પાછી વળે.
કેમ? અચ્છા, હાલવાની છે તો હું કહી દઉં મને તમારી કાલથી.
હાલ છે ખરું.
ભાઈ, આ નામ છે, નંબર બંબર હું બધા આપીશ અંદર, જેને જોતી હોય એ મોહનભાઈ નો કોન્ટેક્ટ કરજો, બરાબર છે? અને જે તમારા ભાવતાલમાં જે થાય સેટ થાય, બરાબર છે. કેટલી ભેંસો છે અત્યારે હાલની તારીખમાં તમારે?
અમારી પાસે ભેંસો નાના મોટી 80,
80 પશુ, નાના મોટા બધા. હાલમાં દૂધ ઉપર કેટલા?
દૂધ ઉપર 32 33, 30 ભેંસો, 4 ગાયો.
32 33. હા હા. અને કેટલું દૂધ ભરાવો છો તમે હાલ?
દૂધ અમારે ભેંસનું થતું છે 140 લીટર ટાઈમનું, ગાયનું થતું છે 45-50 લીટર.
ટકે? હા હા, 45 50 લીટર. કેટલો ફેટ કેટલા આવે ભેંસો?
ભેંસના 8 8.5,
હા, 8.5 ફેટ આવે, પરફેક્ટ આવે. લોકો મોકશે, જવાબ મોકશે, કોમેન્ટ કરશે, જવાબ આલવો પડશે.
8 8.5 ફીટ આવે રોજ.
વાહ વાહ. એમની પાસે 33 ભેંસો છે ને, દૂધની 30 ભેંસો, 4 ગાયો.
દૂધની 30 ભેંસો, 4 ગાયો.
એમાં બધી વસુકી કે મતલબ કે ભાઈ ગાભણ હોય.
ના, બધી જાપણ 5 મહિને ઉપરની લગભગ 20 ભેં તો 5 મહિને ઉપરની જાપણ છે, 5-6 મહિને.
હા હા. અચ્છા, એટલે એવું
હા, બધી જેઠ મહિનાની શ્રાવણની 8ની વીએલ થઈ બધી બાખડી.
આપણે કેવું મોહનભાઈ, આપણે કોણ કે 30 ભેંસો ને 140 લીટર દૂધ, લોકો સરવાળા મારવા મળે ફટાફટ, સાહેબ 6-6 લીટર લેખે આટલું થવું જોઈએ, આટલું કેમ થાય?
કારણ કે બાખડી પાડા તમે જોવો ને, બધી ભેં બધી બાખડી છે.
એટલે આમ એને
ભેંસો બધી બાખડી છે.
એટલે આપણે એ બધું જોવાનું. કોઈ પણ ગમે ત્યારે લોકો એવું કે મારા પાસે 40 લીટર છે,
કુવાડીઓ 4-5 ભેંસ. અને આ સિઝનમાં તો ભેંને દૂધ હોય જ નહીં યાર.
આ ઉનાળામાં ના હોય.
આ સિઝન છે કે નહીં, એ ભેંનું દૂધ દાડે દાડે કપાવવાનું.
રાઈટ રાઈટ રાઈટ. કપાવા મળે ધીમે ધીમે, જેમ જેમ હવે મતલબ આપણે વાત કરીએ કે ચૈત્ર મહિનો, વૈશાખ, જેઠ, આ બધા મહિના રહ્યા ને એવી ડ્રાય પીરિયડ આવે.
હવે ડેરીમાં દૂધ ઘટી જશે પણ
પશુઓની અંદર ડ્રાય પીરિયડ આવવાનો સમય આ 4 મહિના છે કે ભાઈ એમાં ભાગ્યે કોઈ વિયાર હોય, ભાગ્યે કોઈ, બાકી બધા ડ્રાય પીરિયડ ઉપર છોડવાની તૈયારી હોય. અને પર દૂધ 1 લીટર તમારું દૂધ શું ભાવે જાય છે?
અમે શું ભાવ થાય છે?
70-80 રૂપિયા જતું હશે એમ? ડેરી ભરાવો છો કે ક્યાં ભરાવો?
અમે દૂધના લીટરનો ભાવ શું ભાવમાં જનરલ પડે છે? હા, 70-71.
70-71 રૂપિયા જાય. આટલા ફેટ આવે એટલે એટલું થવું જ જોઈએ.
હા, 70-71 થાય ડેરીમાં, નફા વગર હોય, નફા વગર 70-71 રૂપિયા પડે.
બરાબર. ડેરીમાં આપો બધું ડેરી, બાકી ક્યાંય?
ગાયનો 34 35.
મને હવે તમારી ખાલી કારણ ઘણી બધી ભેંસો છે એટલે હું એક એક ભેંસ થ્રુ નહીં ફરી શકું, પણ તમને એવું લાગે છે કે મારી પાસે ખરેખર પ્રકાશભાઈ આ ભેંસ મને સારી ગમે અને આ ભેંસ જે હોય 5, 6, બાકી તો આપણે બધી ભેંસો બતાવશું, પણ તમને એવું લાગે કે આ ભેંસનો મારી પાસે દૂધ સારું છે અને ક્યાંથી લાયા?
હવે આ ભેંસ અમે આ ભેંસ જેઠ મહિને લીધી હતી. લોરિયા તમે જોયેલ છે ને, સવાઈસી સોડા પાસે બાપુ પાસેથી લોરિયાથી લીધી હતી, જેઠ મહિને લીધી હતી.
હા, લોરી આપો. હા, અચ્છા, વાહ, હા હા,
ત્યારે 18 લીટર દૂધ હતું, તો હાલે 15 લીટર દૂધ છે.
અચ્છા, અત્યારે
હા, 6 મહિના લગભગ થવા છે, પણ પૂરા નથી થયા. 6 મહિના, 6 મહિના થવા આવ્યા છે લગભગ.
શું વાત છે? વાહ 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 વાહ. મારા મિત્રો દૂધ ભલે હું તો કહું હશે એનું બહુ બહુ દૂધ હશે એનું સારું છે, 9 લીટર 18 લીટર, પણ એની ગરીબાઈ જુઓ, બની નસલ આની ગરીબાઈ ખરેખર બની નસલની બધા લોકો એમ કહે છે કે ગરીબ હોય અને એકદમ શાંત પશુ છે યાર.
દીવડી નામ છે આનું.
હજી દુવા આલે છે ગાભણ છે 6 મહિના તો
7.5 લીટર દૂધ છે. 6 મહિના
બરાબર. આ ખરેખર તમે જુઓ મિત્રો, આ એક છુટ્ટી ઊભી રહે એમ તમે મોજ રીતે મસ્ત હાથ ફેરવો છો બધું. આ નસલ કહેવાય કે ભાઈ સારી નસલ કોને કહેવાય, એના બધા જ કેરેક્ટર હોય.
જવા દે.
મોહનભાઈએ છોડી દેવા છે ઉપરથી, નહીતર એટલી વાર ભાગીને કે દૂર જતી રહે. બરાબર છે, વાહ.
આનું નામ દીવડી, બધીનું આપણે નામ છે ભેંસનું, બધીનું નામ છે.
બધીના નામથી બોલાવવાનું. વાહ રે વાહ,
આનું નામ દીવડી છે.
સરસ. બીજી બધી ભેંસો હમણાં અડર સ્ટ્રક્ચર બાવલા બધું જુઓ તમે તો ખબર પડે.
આ ભેંસે જેઠ મહિને લીધી હતી, ત્યારે 16 લીટર દૂધ હતું, હજી 12 લીટર દૂધ છે.
હા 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 હા,
આ 5.5, 6 મહિને જાભણ 6 મહિના થઈ ગયા છે.
હમ હમ, હા હા, બધું તો બરાબર છે, પણ આ જે ગરીબાઈ છે ને આ કોઈ પશુ જોવા નથી મળતું મિત્રો, કે ભાઈ શાંત પશુ. આમ એવું બને ખરી કોઈ દિવસ કે પાર હોવાની અંદર તકલીફ પડે કે કારણ ભેંસોની અંદર તકલીફ આવતી હોય છે?
ના, કોઈ દાડો, કોઈ દાડો, હા, કોઈ દાડો ના, કોઈ દાડો નહીં.
જોવા જો એટલે આ લીધે ખોણદોણમાં શું શું મેલો છો?
ખોણમાં પાપડી અને ભૂસો ઘઉંનો પાપડી અને થોડી મકાઈનો ભરડો થોડો નાખો.
ખોણનો પૂછો. અત્યારે કેટલું દૂધ આપે છે?
અત્યારે 12 લીટર
12 લીટર.
દિવસના 12 લીટર.
વાહ વાહ વાહ, વેરી ગુડ, સરસ. આર્યા
હવે હું નહીં લાયેલ છે ના, લાયા હતા
હમણાં લાયા? શું એવરેજ શું ભાવમાં લાવો ભેંસો તમે વેચાતી લાવો છો?
એવરેજ 2.5થી 3, 3.5, 4.
2.5 થી 3, 3.5 આટલી કિંમતમાં.
હમ હમ
વાહ, એમને આ તળિયું બતાવો, દૂધ કેટલું છે આનું?
દૂધ હાલ 8 લીટર છે.
ટકે 8, 6 મહિનાનું વીએલ.
6 મહિનાની વેલ છે. હવે 6 મહિનાની.
આમ તમે કોઈ દિવસ એવું વિચાર્યું મોહનભાઈ, એમ ગણતરી કરી કે 12 મહિનાનું દૂધ કેટલું થાય, 10 મહિનાનું દૂધ કેટલું થાય?
એવું કોઈ વિચાર્યું નથી મારું એવું.
એમ તમે ઓકડા બોકડા રાખો ખરી કે ભાઈ 10 મહિનાના આપણે 300 દિવસ થાય તો એ 300 દિવસના કેટલા દૂધ થાય, 3000 લીટર કે 4000 લીટર?
ના, એવું ઓકળા નથી કાઢ્યા.
એવું કોઈ દિવસ રાખતા નથી ઓકડા બીજું?
ના, એવું નથી રાખ.
એવું એમ?
ના,
સરસ સરસ, વાહ વાહ.
બીજા લે ભે બોલ.
બધું જાતે કરો છો કે માણસો જોડે?
ના ના, સહી માણસો
કેટલા માણસો રાખો તમે ટોટલ?
માણસો 5 છે.
મને તો આ તમે જે છોડો છો ફટાફટ ભેંસું ઊભી રહે છે તમારી જોડે એકદમ ઈ સૌથી સારા મારું ગમે કે ખરે આ એક નસલમાં જોવા મળે એને તમારે જ્યાં લઈ જાવી હોય પકડીને એમ જ લઈ જાય
લ્યો, આને હાલ 10 લીટર 20 લીટર દૂધ હાજર છે.
હાલમાં.
હા, 20 લીટર દૂધ હાજર છે.
વાહ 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 વાહ. ઓમ ઓમ લઈ જાવ, આ બધું લઈ જાવ ફરતી એટલે.
લઈ દો, લઈ દો. આવ્યો બાવલો
વાહ વાહ. કયું વેતર છે બીજું?
લઈ દો.
હમણાં લાવ્યા વેચાતી કે
હમણાં લાયા, હમણાં લાયા.
આખા બનીમાંથી લાવો છો અલગ અલગ જગ્યાએથી ફરી ફરી?
ના, અલગ અલગ જગ્યાએ.
એવું? મિત્રો, તમે જ્યારે તબેલો બનાવવાનો વિચાર કરો કે તમે તબેલો બનાવો એટલે ઓટોમેટિક તમારી અંદર પણ આવી હુજ કોઠા હુજ પહોંચી જાય. અને એના સ્ટ્રક્ચર બતાવો એકદમ વ્યવસ્થિત રીતે
હવે લાવો
પરિપૂર્ણ ભેંસ હોય. નથી કહેતા સાહેબ આ ભેંસ મોઘી કેમ આટલી બધી, એની અંદર બધા જ કેરેક્ટર બહુ સારા હોય, દરેકે દરેક કેરેક્ટર સારા હોય તો એને ભેંસ બધી જ ભેંસો એવી છે.
બીજા લે.
ભલે એક એક થોડી થોડી હું તમને બતાવો કે આ, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે.
મંગળી બધી
એમની દરેકે દરેક ભેંસો ખરેખર એમની જુઓ શિંગડી જુઓ, એમનું બોડી કેરેક્ટર જે બનીના કહેવા જોઈએ એ બધા એક જેવા છે, બધા સેમ ટુ સેમ છે.
બજ જલ્દી પોટલો ખેંચ.
અને બધી જ ભેંસો બની કોઈ એટલે ગરીબ તો એમાં કંઈ કેવું નથી પડે.
હવે લાવો.
એ પેલ બદલાવો બતાવો. મારા વિડીયોની અંદર ઘણી વખત આટલું આપણે પશુ માલિકોને હેરાન.
8 મહિનાની વેલ છે.
હે
8 મહિનાની, 6 મહિનાની જાપણ છે. હજી 16 લીટર દૂધ છે.
વાહ,
પેલા 10 લીટર કરતી ટકે 20 લીટર કરતી રોજ દાડાનું 16 લીટર દૂધ છે.
હા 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 હા, વાહ રે. પેલ બાદ એનું બાવલું બીજું બતાવો.
8 મહિનાની વેલ છે. કરો બાવલો વાળો મેં
હમ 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 હમ
8 મહિનાની વેલ છે, 6 મહિનાની જાપણ છે.
હમ હા હા હા
બના ડેરીમાં દોરાયા હતા લગભગ મહિના પહેલા.
હા હા,
18 લીટર 635 ગ્રામ દૂધ છે તો મહિના પહેલા દોરાઈ હતી.
18,635.
મહિના દોઢ મહિના પહેલા દોરાઈ હતી.
ખરા ખરા, વાહ.
આ વેચાતી લાવેલી ઘરની?
વેચાતી લાવી.
બધી વેચાતી લાવેલી.
બની હવે બધી વેચાતી લાવી.
એટલે હવે આ વેચવાની એમ ઘરે જ રાખવાની બધી?
ના, વેચવાની નથી.
એવું એવું.
5 લાખ રૂપિયા વીણી તાર માજી હતી, ઝઘડાના ચૌધરી નથી આપી.
હા હા, વાહ.
દવા રાશી
પેલી પેલી આ ભૂરી ભૂરી
ભરી વ્યાલ છે ને બાખડી છે.
બાકરી એમ?
હા, 6-8 મહિનાની વ્યાલ છે.
આનું દૂધ કેટલું છે એમ?
6 મહિને જાપણી છે ને, લગભગ 7-7.5 મહિનાની વ્યાલ, 4 લીટર દૂધ છે અત્યારે.
અચ્છા,
બધી 6 આજુબાજુ જાપણ છે
રૂપની અંદર બહુ સારી.
ને રૂપમાં સારી.
આર્યા.
આ લગભગ વીણલ છે, દિવાળીની વીણલ છે, 4 મહિનાની વ્યાલ છે.
હમ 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 બસ હાલમાં.
7-8 લીટર દૂધ કરે છે, એટલે 14 લીટર દૂધ છે. હા, 14 લીટર દાડાનું દૂધ છે, 14 લીટર.
હમ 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 હમ. તો
આ બાખડી છે, 12 લીટર દૂધ છે ને જાપણ છે.
બધાનું તમે જુઓ, શિંગડી એકદમ ગોળ છે, રૂપાળી.
એક મિનિટ,
ખરેખર તો આટલા આટલા હમણાં હમણાં છેલ્લી બધી આપણે વિડીયા ઘણા બધા ઉતાર્યા, તો દેખાવમાં અને બધી રીતે તો તમને જોવા મળે ભેંસ, તો આનાથી બધી એઠી છે.
એક મિનિટ, એક ચક્કર મારો જ, એક મિનિટ બરોબર.
આ ભૂરી બતાવો એકવાર, ખબર પડે.
એ ભૂરી થોડી નજર મરાવો ભૂરી.
હા હા, ભૂરી બતાવો. આનું દૂધ કેટલું છે ભૂરીનું?
એનું 16 લીટર દૂધ છે અત્યારે. બાખડી 6 મહિનાની છે વ્યાયેલી.
16 લીટર.
હા, 4 મહિને જાપણ છે, 16 લીટર છે.
આ મિત્રો આવી રીતે દૂધ આપે ને કે ભાઈ 4-5 મહિના 6 મહિના ગાભણો 8-8 લીટર દૂધ સાચવી રહે ટકે દિવસનું,
અમારે કોઈ ભેં બાખડી ભેં કોઈ દૂધ કાપતી નથી કે બાખડી છે, એટલે ભેંસી નસલ વાળી થોડી સેવા વધારે.
એનું કારણ શું? પકડ સેવા બજાર, બરાબર, રાઈટ.
હા, લાવો.
ખરા.
હવે આ 4 ભેં વ્યાયેલ છે ને મારે તો ખાલી ભલે આવવામાં આવે.
હવે આનું આ ખોડી કેમ કેમ
ખોડી લગભગ 20-15 દાડા વિયાન છે ને છે 15-16 લીટર દૂધ અત્યારે હાજર.
એવું?
ઢોલી નામ છે, ઢોલ ઢોલ ઢોલ.
ઢોલી એટલે આ ઘરની, એટલે આમ ઘરની છે, નામ પાડી દેવાનું ઢોલી.
ના લાયેલ છે બનીમાંથી. ઢોલી નામ છે. રેકેરી
આવો આવો એટલે એમ એને ઢોલી ઢોલી કહીને બોલાવો એટલે ઓટોમેટિક ઢોલી ઢોલી એ
રેકે ને ભળો વગર બચે હમાય.
વાહ રે વાહ વાહ, સરસ સરસ.
એક એમ મારો મારો બરાબર ના લાયેલ છે
આ ઘરની હમણાં લાયા છો કે તમે?
હમણાં લીધી.
હો, કેટલો પગાર કેટલો આવે છે મહિને?
6 લાખ,
6 લાખ.
6.5 લાખ રૂપિયા આપું.
બાવલું બતાવો, બાવલું. હવે થોડીક જવા દો આગળ, મને જવા દો, જવા દો.
અમર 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 અમર
ભમર, વાહ ભમર, હે વાહ ભમર વાહ.
એટલે બદલે બસ. ઓને
કેટલા વાગ્યા? 4, 4:30 વાગ્યા મિત્રો, 5 વાગ્યા તો ખરેખર એવું નથી કે 6 વાગ્યા. તમે આ ભાળો મોબાઈલ ની અંદર 5 વાગ્યા, 17 5,
બાવલો પાડો, ઓને બાવલો પાડો, બતાડો.
5 વાગ્યાની આ પરિસ્થિતિ છે બહુ સારી. તો થોડીક હજી અડધો કલાક લેટ કર્યું હોય ને
પાછળ પાછળ આવડો બીજા જયંતિ બધું.
ખૂબ સરસ. આને કેટલા મહિના થયા?
આને 15 દાડા છે એકડો ભાજે લાવી છે બની હમણાં લાવી છે.
આ શિંગડા કેમ ભાગી ગયા છે? એવું?
હોય
બાકી શિંગડું ભાગલ ના હોય તો જે એનો રૂપ છે ને
દૂધ છે 14 લીટર,
એવું.
14 તો દોતા છે.
પણ હોળ તો હવે યાર આ એમના બાવલા જ કહે છે કે દૂધ તો હશે જ.
બાવળો
હવે અંદર ઊભી થોડી ભૂરી છે, બધી એમના ઉપર એક નજર મારી લો. વિડીયો લાંબો થાય છે મિત્રો, એટલે થોડુંક અંદર મોહનભાઈ જોડે ઘણી બધી આપણે
જયંતિ લે બે બસ ઉભરી બસ આ સાર ના પેલું બસ બસ પેલું.
બધી નો
હવે મેં ચક્કર મારો
એવું.
એ બોસ ભરી વાળો. હવે આમાં કઈ વીડી
એક મિનિટ, આ બધી ઘરે રાખવાની કે આપવાની?
ઘેર રાખવું ના, આ તો રાખવાની છે બધી.
એવું.
હોય આ રાખવાની. ફોડ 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 પાંચે પાંચ ભૂર્યું છે.
હમ
એમથી ચક્કર મારી નીકળી ને પેલા અમારે દોવાનું ચાલુ થઈ ગયું.
હમ આ પૂરી બધી ઘરની છે કે વેચાતી લાવી?
ના લાયેલી બની મસ્ત બધી ટોટલ ટોટલ.
બધી લાવેલી ઘરની? તમે બ્રીડિંગ તૈયાર નહીં કર્યું બધા?
એ બે પાડીઓ ઘરની તૈયાર થઈ, ભેંસો ભેગી આવી હતી પાડીઓ.
અચ્છા, એટલે હું ઘરનો આમ પેલો પાડો બતાવો છો, બનીનો પાડો ઘરનો વેચાતો લાવ્યો?
ના ના વિચાર લાગે.
ક્યાંથી લાવ્યો? સરાડા?
મેં લીધો છે અમારા ગામમાં એક રબારી પાસેથી, મારું વાળા એને લીધો તો બની મસ્ત.
હા,
હોડકા આજુબાજુ લીધો જ છે, હોડકા આજુબાજુ
બની. હા હા હા, ના ના, સરસ સરસ. અને એ કઈ જગ્યાએથી તમે હોડકાની કેટલા કેટલા વર્ષ કેટલા થયા લાયા?
પાડામાં ચક્કર હોડકા આજુબાજુ એને લીધો છે. એને 1.5 વર્ષ રાખ્યો.
1.5 વર્ષ.
અમન 6 મહિના છે એટલે
તો મિત્રો ખાલી જુઓ કે એ નસલ ઉપર કામ કરે છે કે આવતા મતલબ જે બચ્ચા છે, આવનાર બચ્ચા છે, એ જે આવનાર પેઢીથી એ પણ વ્યવસ્થિત તૈયાર થશે.
મોર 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 મોર
અને મોર, વાહ મોર, વાહ. અને બચ્ચા આવેલા ખરી કોઈ હાલમાં તમારી પાસે?
અમારી પાસે નથી રહેવાનું, ધણી માલિક પાસે છે ના.
હમણાં જ લાયા?
અમન 6 મહિના છે લાય
અચ્છા, ઓકે. હવે ખાલી એકવાર ફટાફટ ફટાફટ આ બધી ભેંસો, બધી આર્યા બધી ભેંસો દોવા આપે છે
બધી દવા જઈને બાખડા વી આવે છે.
એવું?
ઢેન ઢેન ઢેન
પૂરી બધી સરસ સરસ. આ બધી જ ભેંસો છે એમની પાસે. આ મેડી
બચ્ચે ત્રણ વાવડ્યા.
હા, પચામાંથી બતાવી દઉં. આ કેમ આવી રીતે થઈ ગયું છે?
એને પહેલા વેતરમાં ગમેન્ટમાં પડી ગઈ ને બે આગલા ઓસળ જતા રહ્યા છે.
હા હા, હજી એમને એમ રાખો એમ
એમને બચ્ચે આનું છે ને બચ્ચા લ્યા છે ને રાખે એમને બસ જોતા નથી કોઈ.
બચ્ચા લેવાના. મિત્રો, મેં એકવાર તમને પહેલા પણ કીધું હતું કે આનું દૂધ કેટલું છે આનું,
દૂધ હમણાં ઊણ તો નથી કરતી, જાવરમાં કરતી 100 લીટર, જાવરમાં 100 લીટર કરતી, આગલા વેતર ઊણ નથી કરતી, ઊણ 3 3.5 લીટર કરે એટલે બચ્ચી ધવારો.
પણ તોય પહેલા એમ. હા હા, મિત્રો, ખાલી બચ્ચા લેવા માટે કરી પણ લોકો રાખતા હોય છે, એને કાઢતા નથી. આ બચ્ચા બધા જુઓ, આ બધા બચ્ચા છે. હવે મારે ખાલી મોહનભાઈનું એક વાર એમનું આખું કઈ રીતે સ્ટ્રક્ચર તૈયાર કર્યું છે એ બતાવવાનું છે.
હેટ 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 આ પાડી વાળો.
આ ત્રણ પાડીઓ તમે તૈયાર કરો છો. દર વર્ષે કેટલી પાડીઓ તૈયાર કરો છો તમે આમ?
દર વર્ષે 10 10 15 10 15 થઈ જાય.
દર વર્ષે 10? ના ના, એમાં વેચો કેટલી ને રાખો કેટલી, એમ તૈયાર કેટલી કરો?
એક બે રાખા, બીજી બધી વેચી મારા.
એવું બે ત્રણ તૈયાર કરવાની. વાહ વાહ, સરસ.
આમાં કરો
આ એમની તૈયાર કરેલી જોટીઓ છે મિત્રો, પાડીઓ.
દેખાય. હા, હવે આમાં કરો વિડીયો લાંબો થશે.
એ મતલબ તમે જે પાડીઓ કહો તૈયાર કરો દર વર્ષે, જે ખુલ્લો વાડો છે આમને કેટલી, 4 ને 2 6 ને 2 8.
આ ઊણની પેલી પોરની
અચ્છા, પેલી તો તમે આપવાની કોઈ ગઈ
પેલી અંદર છે પેલા
એમ? રેડી રેડી રેડી, સરસ. લે, હા હા હા, બરાબર, સરસ સરસ. અને એમને આ એચએફ ગાયો કયો છે તમે કરો?
હારી એક જ છે.
આ એક એવું, અને દેશી ગાયો કોંક્રેટ.
કોંગ્રેસ જઈ રહી એ ઘી રાખી
વાહ, આ મિત્રો ક્રોસ બ્રીડ ગાય પણ એ રાખે છે. એક જમીન કેટલી છે તમારા પાસે?
20 વીઘા
ઘાસચારો વેચાતો લાવતા હશો બધું?
વેચાતું ઘરનો થાય, બીજો વેચાતો.
કેટલો દર વર્ષે કેટલો લાવો આપણો ગાય? મિત્રો, દૂધ કેટલું છે આમાં? ક્રોસ બ્રીડ ગાય છે, 4 લીટર
દૂધ 4 લીટર દોરાય બના ડેરીમાં, 40 લીટર દોરાય ને શિયાળા બના ડેરી.
એવું? કેટલા વેતર નથી હાલમાં?
12 12 12
ના, વેતર કેટલા થયા આને? શું વાત કરો છો ખરેખર?
12માં ચાલુ.
એના મોઢા ઉપરથી, એના શરીર ઉપરથી, એના પગના ખરી ઉપરથી ક્યાંય દેખાતો નથી કે એને 12 વેતર થયા હોય. કેટલા રેડલા રેડલીઓ કેટલી લાવી
પાંચ. હવે રેડલા રેડલી તો ઘણા લાયા, રેડલા માનવ છે, રેડલી વેસી પરી અહીંયા આવે.
ચમ? પણ આમાં સારો સિમેન્ટ મિલી સારો કોઈક રેડલો લીધો હોય ને તો કોમ આવી જાય. રેડલી લીધી હોય. આ ગાયો છે, ગીર ગાયો. ગાય બતાવો, પેલી દેશી ગાય બહુ સારી ગાય છે.
વાહ વાહ, કઈ વેધર છે દેશી ગાય?
પહેલો વેતર છે, 3 તારીખે 8 મહિના થઈ ગયા છે. હજી એક ટાઈમ દોવા.
હા, 3 તારીખે.
8 મહિના થઈ ગયા છે, હજી એક ટાઈમ દોવા છે.
હવે તે છોડવાનો ટાઈમ છે એવો ના હોય.
તો નથી રહેતી દોયા વગર, મારે બોગાડે દોવાનો તો. અમને હાલ આમ કરે તો પનાઈ જાય. પણ જ્યાં વારમાં 6 લીટર દૂધ હતું, હાલે 4, 4.5 લીટર તો હમણાં વધી હતું.
કેટલું દૂધ આલ્યું આ વખતે?
હવે એક ટક કરી એટલે 5 લીટર કરે.
હા, હમ હમ મેં એવું સાંભળ્યું છે કે મોહનભાઈ કે કદાચ કોઈ ગયા હોય ને એમને સારી ભેંસ જોવા મળે કે વેચવાની, એ જેટલી વાર ઘરે ન લાવે એટલી વાર એમને ઊંઘ ના આવે, ખાવા ના ભાવે. બરાબર, હા વાત સાચી.
સાચી વાત છે.
એટલે તમે આ બધી જ વસ્તુ જોઈ કે બધું એમણે લાયેલી છે, ધીમે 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 ભેગું કરતા રહેશે, વેચતા નથી. બરાબર. હવે આ બધી પાડીઓ કેટલા કેટલા વર્ષની છે? આ વેચવાની કહેતા તમે આર્યા?
વેચવામાં તો પોકાતું નથી, બોળી ખરી ને.
અચ્છા, એ વાત બરાબર. હાલ દે એમ.
એમાં 3 પાડી દઈ દીધી છે.
હા હા હા, એક આ છે
એક આ, એક આ, 3 દઈ દીધી છે, બાકીની દેવાની.
એવું.
હા,
શું ભાવમાં હાલવાની છે?
ભાવ તો હવે કોઈ ગ્રાહક આવે તાર.
થાય છે એમ.
હા, ગ્રાહક આવે તાર થાય.
મિત્રો, એમનો કોન્ટેક્ટ અમે આપશું, અંદર લખીશું, બરાબર છે? કોમેન્ટની અંદર કોન્ટેક્ટ નંબર મળી જશે, તો એમનો કોન્ટેક્ટ કરજો. હવે મિત્રો, મારે ખાલી તમને એટલું બતાવ, એમણે બહુ મસ્ત ખુલ્લી જગ્યામાં એટલા સારા સારા વાડા બનાવ્યા. ભેંસો બધી ખુલ્લી જ રહે.
વાળો વાળો.
આ દાખલા તરીકે આ પાડીઓ માટે આટલો અલગ બધી ભેંસો વઢવાનો કોઈ પ્રશ્ન બને નહીં.
ભેંસો હમણાં દોરાઈને બધી અત્યારે રાતની વાડામાં આવી જાય. અને ના ના, શિયાળાની ઠંડી તો વાડામાં જ બેસી રહી.
શું વાત છે?
હા, ઠંડીમાં અત્યારે ના ના ના, અત્યારે હમણાં દોરાઈને વાડામાં આવશે ને, સવારમાં 4:30 લીધા છે અંદર દોઈ શાક બીજી ખાઈને પાછી 9 વાગે બધી વાડામાં આવી જાય.
ઠંડીમાં એટલે દૂધ ઓછું થાય એવું? હા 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 હા,
પાછી 3 વાગે 3:30 લઈ જા.
પણ 9 વાગે પણ એમને તો આ બે ગયો એમ બધી ભેંસો આટલા બે પણ તડકો પડતો હતો.
અહીંયા આટલા બેસી રહ્યા આજુબાજુ. તો પેલું ઝાડખા સેટે છે, આ તબેલા બે, આણા તબેલા બે, આજુબાજુ આજુબાજુ બેસી રહે.
હવે ચોખાઈ ઝાડખા એમણે બોધકામ કેટલા બાય કેટલાનું છે?
થોડી ખરી એટલે બેસી રહે. વાડો વાવડો મકા બોધકમમાં તો આ 100 ફૂટ લાંબો તબેલો છે ને, 36 કે 37 ફૂટ પહોળો.
100 બાય 100 બાય 40 છે મારે ખ્યાલ. 100 બાય 40 હશે.
ચાલે છે એવું. ના, 100 બાય 50 છે.
હા, 100 બાય 50 મારે.
36 નો હતો ને પાછો 20 વળે કર્યો, 55 56 છે.
હા, 20 વાળી બરાબર. આમ થોડો લાંબો છે.
હોય 55
6 બાય 50 55 નો છે. આમ ઉપર લગભગ 15 ફૂટ હાઈટ હશે. 15 તો નહીં હોય પણ 13-14 ફૂટની હાઈટ છે, વચ્ચે કદાચ 20 ફૂટ હશે.
એવી છે, એવી છે.
તો એ પ્રમાણે એમને તપેલો બનાવ્યો છે. અને આ ખુલ્લો છે એકદમ. અહીંયા મસ્ટાઇટિસ થવાના કઈ પ્રોબ્લેમ થતા નહીં બિલકુલ.
ના, કોઈ કોઈ તકલીફ નહીં, તાવ તરીયો કોઈ મચાડી બચાડી કોઈ બીમાર બીમાર નથી પડતી.
કેટલો દર વર્ષે કેટલું દૂધ ભરાવો તમે?
આ વારમાં 20 લાખ નો ભરો, હું 40 લાખ પછી વધારે દવાનું પાછું 50,000,
39 લાખ નું બચ્ચા વધારે સરસ. અને ભાવ વધારો આશરે 8-10 લાખ નો આવી જાય.
10 લાખ આવે.
વધારે આવશે.
વધારે આવશે. ફોર્મમાં કેટલા થાય? મિત્રો, આપણે ઘણા બધા લોકોને તબેલો બનાવવો છે. આની અંદર અમે કેટલાય વખત, હું તો છેલ્લા 20 વર્ષથી આ લાઈનમાં છું, મેં કેટલાય લોકોને આની અંદર આવતા જોયા છે, નીકળીને ફટાફટ કંટાળીને જતા જોયા. પણ તમે જો આની અંદર ટકી રહો, કોઈ કે નથી પૈસા તો વસ્તુ ખોટી છે, ટકી રહો ને ટકી તો બહુ છે. મોહનભાઈ, તમને એવું કોઈ દિવસ વિચાર આવ્યો કે યાર સવારના 4 વાગે ઉઠવું, અલે આ ચોમાસાના ગારામાં જાવું, આ ડફોળો બધું કરવું, એના કરતા હળક બીજી કંઈક ધંધે કંઈક બીજું કરીએ, એવો વિચાર આવ્યો?
એમાં એવું છે પ્રકાશભાઈ કે અમારો શોખનો ધંધો છે.
હા
80,000ની ભેં દૂધ આલે, 90,000ની ભેં દૂધ આલે.
હમ
અમે 3.5ની 3ની 4 લાખ સુધીની ભેંની ખરીદ કરી કે શોખ ઉપર જાય એટલે શોખ વાળાને કોઈ દાડો કંટાળો ના આવે.
અચ્છા હમ
જ્યારે તમારો શોખ ઉઠે ને ત્યારે તમને કંટાળો આવે. કોઈ બી ધંધામાં, કોઈ આ ભેંસનો ધંધાનો હાટો નથી, કોઈ બી ધંધો હોય ને જેનો શોખ ઉઠી જાય ને એ ધંધો ન કરી શકે.
હા હા હા
આપણો શોખ છે આમાં.
સાચી વાત છે.
એ રીતે
બહુ મસ્ત મોહનભાઈ જોડેથી વાત શીખવા મળે. અને બધા પહેલા આપણે કહેતા હતા કે પહેલો ધંધાને તમે તમારો પેશન બનાવો.
આ ધંધામાં તમારો ધંધાનો જીવ એક હોય ને તો ધંધો થાય.
એક હોય મળે ખરી મંદિર આ વખતે લોકો એમ કે નથી ખર્ચા વળતા નથી, આ બધું નહીં મળતું, ખરેખર મળે
આવક મળે, આવક મળે, આવક મળે, મળે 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 મળે
30% જેવું રે એમ ભાવ વધારે હોતો કે એકાદી બે ભેંસ વેચ.
મળી જાય. ભાવ વધારો આવે તો 10-12 લાખ રૂપિયા, 10 લાખ જ્યાં હું કદાચ 12 લાખ આવશે. પછી ભેંસો તૈયાર કરે ને ઘરની 14-15 પાડીઓ તૈયાર કરે, એમાં બે ઊણ જ જેની પાડી વેચવાનું ઊણ જ છે ને, કે વિવરાઈને વેચાય, લાખની વેચાય, કોઈ 1.5 લાખની વેચાય, કોઈ 1.25 લાખની વેચાય, કોઈ 1,70,000ની એક વેચી હતી ઊણ, લાખ ઉપરની બધી વેચે.
હા વેચો ખરી એમ તમે એવું? હમ હમ કેટલી વેચો ભેંસો દર વર્ષે તમે એમ? 4-5 ભેંસો વેચતા હશો એમ?
ના ના, અમે ઘરની તૈયાર કરીને કોક વાર 8 વેચે, કોક વાર 10 વેચે, કોક વાર 12 વેચે, 13 વેચે, એવી રીતે ઘરની વેચે.
હા હા
પછી લાલ ભેંસો બીજા વેતરમાં વેચાણ.
વેપારની તમે લાવો છો.
વેપાર કરી અલગ છે, વેપારની ભેંસ વેપાર કરીને વેચે એનો એ અલગ વાત છે.
હા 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 હમ
અને લાયેલી ભેંસો છે ને જ્યાવરની, એ બીજા વેતરમાં હારી બને એટલે વેચાણ, વળી નવી લાવો,
અને પેલી જે આપણે અત્યારે બતાવી છે એવી ભેંસો વેચો ખરી એમ?
એ પૈસા વેચી મારો તો ભાવ વાળા દોઢા વાળા તો હાલી ગયા એમાં. એવું હાટો ન બીજી લાવવાનું તો હા, પૈસાથી શું ના મળે.
મળી રહે. સાચી વાત, સાચી વાત. એમની પાસે એક કોકરેજ ગાય પણ બહુ મસ્ત ગાય છે, એક ગીર ગાય પણ છે, બે ગીર ગાયો છે. અને મતલબ શોખ માટે એમણે બધું જે વસ્તુ છે એ એકદમ ટીપટોપ છે. તો મિત્રો બસ આવા જ એક પશુપાલકની આજે મુલાકાત હતી, એમની પાસેથી આપણે બહુ શીખ્યા. એમણે વાત કરી કે હું પેલા ક્યાંક જતો હતો કે ભાઈ માસ્તર જોડે જતો હતો, તે એમણે એમના પાસેથી કંઈક સારી સારી વસ્તુ શીખ્યા અને એમણે કંઈક નવું કે ભાઈ તમે સારી વસ્તુ લાવો, આમ કરો તેમ કરો. તો હું તમને પણ એક વસ્તુ છેલ્લે કહીશ કે તમે પણ કોઈ સારા જે તમારા લાઈનમાં જવું હોય, એચએફમાં જવું હોય, ક્યાંક એને તમે ગુરુ બનાવો કે ભાઈ એને તમે એને એંગાથી તમે મિત્રતા કરો, તો એ તમને કંઈક ગાઈડલાઈન આપશે અને તમને આવી રીતે ક્યાંક આગળ વધવામાં બહુ કામ મતલબ મદદરૂપ બનશે. તો બસ મિત્રો, ધન્યવાદ.